કીધું ને, આજ હું કોલેજે નથી આવવાની. એ આજ છે ને મારે ઘરે ઘણું કામ છે. ઘરે બેઠા મારે છે ને નોકરીનું ઇન્ટરવ્યુ દેવાનું છે આમાં. હા, એટલે આજ નહીં આવી શકું. હા, કાલે તો આવું જ ને. હા, ઓકે, રાખું છું. ચાલ, મારે કામ છે હો.
હે છોડી, મેં તને કીધું નથી હવે ટૂંકા કપડા નહીં પહેરવાના? ગામમાં મારી કેવી વાતો થાય છે કે ગગજાની છોડી રહી ટૂંકા કપડા પહેરે છે. તને શરમ થાય છે કે નહીં?
એ બાપુ, હું રહીને ઈ ભણેલી છું એટલે આવા ટૂંકા કપડાં જ પહેરવા મને ગમે.
ભણેલી હોય એટલે શું આવા કપડા પહેરવાના? હું નથી ભણ્યો? હે, હું 10 પાસ છું.
એ 10 પાસ નહીં, હું તો કોલેજ કરું છું.
મારી દીકરી કેવી છે?
એ આ હજી કાંઈ નો કહેવાય. તમે હાલો મારી યાર અમેરિકામાં, ત્યાં તો આથી નહીં ટૂંકા કપડાં પહેરે છે બધાય.
એ આપણે અમેરિકામાં છે નથી જવું. આ ગુજરાત છે, ગુજરાત. તું અહીંયાનું વિચાર ને. તારી માં ક્યાં ગઈ? તારી માં ક્યાં ગઈ?
એ અંદર હશે.
અ ડોશી, અ ડોશી, અહીંયા હાલ તો. ડોશી, શા મરી ગઈ તારી મને? અહીંયા હાલ ને.
એ શું છે?
તું આપણી છોડીનું કઈક કરીને. આમ તો જો, આ ટૂંકા કપડા જ પહેરે છે. આને તું કઈક કે કે.
એ ડોહા, મેં એને કેટલી વખત કીધું કે કાં તું ચોલી પહેર અને કાં ડ્રેસ પહેર, પણ માનતી જ નથી મારું.
આમ તો જો, આને આપણું ગામમાં છે હાલી એવું ન રહેવા દીધું. નાક કાઢ્યું, નાક.
એ ડોહા, હવે છે ને તું આનું કાંઈક કર.
આનું મેં વિચારી લીધું છે. મારી વાત કાન ખોલીને સાંભળ. હમણે રહ્યું ને આ છોકરા વાળા જોવા આવવાના છે. એ રાધા બેટા, તું રહી ને તૈયાર થઈને રે. હમણે છોકરા વાળા આવે ને એટલે આજ નક્કી અને બે દીમાં લગન. અને મારી વાત કાન ખોલીને સાંભળ, જ્યારે તું છોકરા વાળાને સાપ આવવા ને ત્યારે આવા કપડા પહેરી ન આવતી. કા સણિયા ચોલી પહેરજે અને કા ડ્રેસ પહેરજે, બરોબર?
એ બાપુ, એવા કપડામાં મને ગરમી થાય છે અને છે ને મારા લગ્ન થઈ જાય ને તો લગ્ન પછી હું આવા જ કપડાં પહેરવાની છું.
તારી મને, મેં તને કીધું ને, મૂંગી મર. હું કહું ને એમ જ કરજે, નકર આ તારા ટાંગા ભાંગી નાખીશ. નહીં તાન હું તારું સહન કરું છું. ડોશી, હું જાઉં છું ગામમાં, બે પાંચ વડીલને બોલાવતા હોય, મહેમાન હોય એટલે જોઈ. અને તું તૈયાર થા અને તું આ બધી તૈયારી કર, હાલ.
કાંઈ વાંધો નહીં ડોહા.
એ બાપુ, આ મારી બોને તો ગામમાં શાય હાલે એવું ન રહેવા દી. મારી તો આબરૂ કાઢી, આબરૂ. હું તો કોઈ જેવા ટૂંકા સડા પહેરતો નથી. પહેરું ને તો બાપુ મને ગાંઠની શરમ થાય.
બરોબર છે, પણ આને શરમ નથી થતી. હમણે ખબર પડી જાય છે એને.
હોય હા ભાઈ, આમ જો, હાલ હું તને અંદર ગેસનો ચૂલો હરગાઈ દઉં છું અને પછી તું ચા બનાય. હલે.
કેવા છે બોલો બધા, મારા કપડાં વાહે જ પડી ગયા છે. છોકરો જોવા આવે છે ને ભલે આવતો, ચા દેવા આવું ને તો આ ટૂંકા કપડાં પહેરીને જ આવું, પછી અમથોય મને નથી ગમાડવાનો.
मित्रों, अगर आप आईएएस आईपीएस बनने का सपना रखते हैं तो यूपीएससी की।